રાજકોટના Jamkandornaમાં અનરાધાર વરસાદે તારાજી સર્જી છે. બરડીયા ગામે ગઈકાલે 5થી 6 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. તો પૂરના પ્રવાહમાં 22 ઢોર તણાતા સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ થયો. 22 પશુઓમાંથી હજુ 5 પશુઓ લાપતા છે. બરડિયામાં લોકોના ઘર અને રસ્તાઓ સુધી પાણી પહોંચતા નુકસાન પહોંચ્યું છે. બરડિયા ગામમાં Gujarat Firstનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ અને આ ગામમાં સિમેન્ટના બનાવેલા રોડ પણ ઉખડી ગયા. ધોધમાર વરસાદ વરસતા આંગણવાડીમાં પાણી ઘૂસ્યા. આંગણવાડીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો. આંગણવાડીમાં પાણી ભરાતા વિદ્યાર્થીઓને ત્યાંથી બહાર કાઢવામાં આવ્યા, તો બહેનો દ્વારા સાફ સફાઈની કામગીરી પણ ત્યારબાદ કરવામાં આવી. ત્યારે તારાજીના દ્રશ્યો જામકંડોરણાથી સામે આવ્યા. 5થી 6 ઇંચ અંદાજે જેટલો વરસાદ વરસ્યો અને ત્યારબાદના સમગ્ર જગ્યા પરના તબાહીના દ્રશ્યો. પશુઓ તણાતા છે, ક્યાંક રસ્તાઓ ઉખડી ગયા છે અને આ તરફ ગામમાં પણ નદીઓ વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે, કારણ કે 5થી 6 ઇંચ જેટલો વરસાદ જેમાં કેટલીય તબાહી સર્જાઈ ગઈ છે. રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા, ઘર વખરીને નુકસાન પહોંચ્યું, આ સાથે પશુઓ પણ તણાઈ ગયા છે.
Gujarat First પહોંચ્યું છે જામકંડોરણાના બરડીયા ગામે, કે જ્યાં કાલે જે 5થી 6 ઇંચ વરસાદ વરસ્યો હતો તે ગામની અંદરમાં આંગણવાડી આવેલી છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ આંગણવાડીની અંદર પાણી ભરાયા હતા અને બાળકોને પણ બહાર તાત્કાલિક કાઢી લેવામાં આવ્યા હતા. જ્યાં જોવો ત્યાં પાણી પાણી આંગણવાડીની અંદરમાં જોવા મળતું હતું. ત્યારે અત્યારે આપણે અંદર જવાના દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ, કેમ કે અંદર જઈ શકાય તેવી પરિસ્થિતિ નથી. હું મારા કેમેરામેનને કઈ નીચેથી આપને બધા દ્રશ્ય બતાવશે અંદરના, કે બાળકોના ચંપલ પણ હજી જોવા મળી રહ્યા છે, કેમ કે બાળકો નીકળી ગયા હોય તેવા ચંપલ પણ હજી જોવા મળી રહ્યા છે. અને અંદર આંગણવાડીમાં જ્યાં જોવો ત્યાં પાણી પાણી જોવા મળી રહ્યા હતા. આ રસોડાનો ભાગ છે, રસોડામાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી હતી અને તાત્કાલિક બાળકોને અહીંથી કાઢી લેવામાં આવ્યા હતા. અને આપ નીચે જોઈ શકો છો હાલ સાફ સફાઈ કરવામાં આવી રહી છે. દિવાલ સુધી પાણીના સિલ્લા પણ પડી ચૂક્યા છે કે જે આંગણવાડીમાં આટલું આટલું પાણી, હું દેખાડવાનો પ્રયત્ન કરીશ મારા કેમેરામેનને કઈ, આયા સુધી પાણી છે તે તેના શીલા છે તે જોવા મળી રહ્યા છે.
અચાનક પૂર આવી જતા આમાં તો બધું અમારું પાણીને આમાં બધી કોથળીયું અને લાકડા ને બધું આવી ગયું.
કેવી પરિસ્થિતિ હતી? કેટલું પાણી હતું અંદર?
ગોઠણ ગોઠણ હતું આમાં.
જે બાળકો અભ્યાસ કરી રહ્યા હતા અને અચાનક આ વરસાદ છે તે આફત બનીને વરસ્યો, ત્યારબાદ તાત્કાલિક બાળકોને અહીંથી કાઢી લેવામાં આવ્યા હતા. પરિસ્થિતિ બહુ ગંભીર જોવા મળી હતી. લોકોની એક જ માંગણી છે કે જે આગળ પુલ આવેલો છે તે પુલના હિસાબે આ પાણી આવે છે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. કાલે જે વરસાદ વરસ્યો જાણે પોતા માથે આફત બન્યો હોય તેવો વરસાદ છે તે પહેલી વાર આવો વરસાદ છે તે જોવા મળ્યો હતો. હરેશ ભાલિયા, બરડીયા ગામ, જામકંડોરણા તાલુકાના બરડીયા ગામે કાલે 5 થી 6 ઇંચ જે વરસાદ વરસ્યો હતો તેને લઈને ગામની અંદરમાં તારાજી જેવા દ્રશ્ય છે તે સર્જાયા હતા. ત્યારે હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ. આપ જોઈ શકો છો આ રસ્તાના જે મેન દ્રશ્ય છે કે રસ્તા ઉપર તમામ જગ્યા ઉપર જે કહી શકાય કે રસ્તા રોડ ઉખડી ગયા છે, તમામ જગ્યા ઉપર તારાજી જેવા દ્રશ્ય છે તે સર્જાયા છે. ત્યારે મારા કેમેરામેનને કહીશ કે આપને બીજા પણ દ્રશ્ય બતાવશે કે જે સિમેન્ટનો રોડ છે, તે પણ ઉખડી ગયો છે. જે કાલની પરિસ્થિતિ હતી તે લોકોના ગામમાં જે ઘર સુધી પાણી પહોંચ્યા હતા અને લોકોને મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો હતો. હાલ Gujarat First બરડીયા ગામે પહોંચ્યું છે. લોકો સાથે વાત કરવાના પ્રયત્ન આપણે કરશું. લોકો શું કહે છે આ બાબતે, શું કહેશો? કાલે જે વરસાદ વરસ્યો કેવી પરિસ્થિતિ હતી?
કઠણ પરિસ્થિતિ હતી અને આ રોડ રસ્તા આ કોન્ટ્રાક્ટરને આવા કામ દઈ દઈએ આ સરકાર, તો એને કઈ કાયદેસર થવું એવું જરૂરી છે. આ પુલ મોટો બાંધવાનો હતો, એની બદલે ભૂંગરા ઘાલી અને વયા ગયા. આખા ગામને અટાણે હરિજનવાસમાં હોહરું પાણી વહી જાય છે. આ આંગણવાડી છે, છતાં કોઈ આ કોઈ ધ્યાનમાં લેતા નથી. આ રોડ રસ્તા તમે હાલ્યા આવ્યા, એ રસ્તો જોવો તમે.
એમની પરિસ્થિતિ ખરાબ હતી, બહુ પાણી, અતિ પાણી ભારે આવ્યું તો અમારા ઘરની અંદર પાણી ગરી ગયા હતા અને એક એક પગથિયું પાણી દબાઈ ગયું હતું અને બધા માણસો બધા એટલા બધા હેરાન થતા હતા કે સ્કૂલેથી વિદ્યાર્થીઓ આવ્યા, બહારથી આમ ફરી ફરીને આવ્યા અને અહીંયા ઉતર્યા. બધા રસ્તા બધા બંધ હતા.
કાલ 20 થી 22 ભેંસો તણાણી હતી, એમાંથી 17 મળી છે, 5 હજી લાપતા છે, એનો કોઈ પતો લાગ્યો નથી. સમજી ગયા? પરિસ્થિતિ તો બહુ વિકટ જ હોય છે અને વારી ખેલે અમારે આ પાણીનો પ્રશ્ન તો ગામની અંદર આવીને ઊભો જ રહે છે.
કે જાણે આફતનો વરસાદ વરસ્યો હોય તેવી પરિસ્થિતિ છે તે આ ગામની અંદરમાં જોવા મળી રહી હતી. તેને લઈને હાલ ગ્રામજનોની એક જ માંગણી છે કે તેના ગામની અંદરમાં જે પુલ આવેલું છે તે પુલ ઊંચું કરવામાં આવે. આ પુલના હિસાબે જ ગામની અંદરમાં પાણી ઘરી રહ્યું છે. તેને લઈને લોકોની હવે એક જ માંગણી છે કે આ પુલ અધર કરવામાં આવે તો પોતાના ઘરમાં પાણી જે ઘૂસે છે તે પાણીથી બચી શકે તેવી પણ લોકો છે તે ક્યાંક ને ક્યાંક વાત કરી રહ્યા છે. હાલ તો જે 5 ભેંસ હજી લાપતા છે તેને ગોતવાના પણ પ્રયત્ન છે તે ગ્રામજનો દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. Haresh Bhaiya, Gujarat first, Bardi.